નમસ્કાર દર્શક મિત્રો, લોકસામના ન્યૂઝમાંથી હું આરતી મહિડા આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે જોઈએ બાબરાથી અમારા રિપોર્ટર ભવન રાતડિયા સાથેના મુખ્ય સમાચાર. બાબરા અમરાપરા ગામ પટેલ સમાજ દ્વારા આયોજિત સમાજના અમરાપરા અને બાબરા પટેલ સમાજ દ્વારા જણાવતા ખૂબ જ આનંદ થાય છે કે આપણા અમરાપરા બાબરા સમગ્ર પટેલ સમાજ દ્વારા પટેલ સમાજના વરદ માતા બહેનોનો દૂર રહેતા વડીલોને વારંવાર બાબરાના બહેનો દૂર રહેવા વડીલોને વારેવાર બાબરામાં પટેલ સમાજ દ્વારા એક નવી પહેલ શરૂ કરવામાં આવી છે. તેમાં સમાજના દરેક વડીલો વયો તેમજ એકલતા જીવન જીવતા સમાજના વડીલોને અથવા નિરાધાર અથવા બુઢાઓને ભોજન આપવામાં આવે છે, તેમજ ટિફિન પણ આપવામાં આવે છે અને એક સુંદર આયોજન પટેલ સમાજ દ્વારા કરવામાં આવ્યું છે. એક કહેવત છે કે ટહુકો ત્યાર હરી ઢુકડો, એવું એક પટેલ સમાજ દ્વારા કરી બતાવ્યું છે. વૃદ્ધાવસ્થાનો સહારો બની શકે તેવા પટેલ સમાજ દ્વારા પહેલ કરવામાં આવી છે. ઘરડા માવતરને સમયસર જમવાનું મળી રહે, નિરાધાર અનાથને જમવાનું મળી રહે તેવી એક આશા રાખીને પટેલ સમાજ દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. અત્યારે દરરોજ બુઢા માવતરો બપોરે 40થી 50, સાંજે 40થી 42 જણા, કુલ 80થી 85 જણા કાયમ બુઢા માવતર જમે છે. પટેલ સમાજના આર્થિક સ્થિતિમાં સમાજના કોઈ પણ ભૂખ્યો ન રહે તેવી સમાજની લાગણી રહી હતી. એક એવું ભગીરથ કાર્ય કરવામાં આવ્યું છે કે કયા રૂપની યજ્ઞોમાં યથારૂપી સમાજને સહયોગ તથા મદદરૂપીની પણ બનાવવામાં પટેલ સમાજ દ્વારા કરવામાં આવી છે. સમાજના આગેવાનો શ્રી ડાયાભાઈ લક્ષ્મણભાઈ સલૈયા તેમજ હિંમતભાઈ મુરજીભાઈ ધોળકિયા તેમજ લાલજીભાઈ જયરામભાઈ તાગડિયા તેમજ રાઘવભાઈ જીવરાજભાઈ તાવથિયા તેમજ પંકજભાઈ દુલાભાઈ મગકતપરા, ચગનભાઈ કુંવરજીભાઈ વસ્તપરા દ્વારા એક ભગીરથ કાર્ય શરૂ કરવામાં આવ્યું છે. આ કાયારૂપી યજ્ઞ તથા રૂપે સમાજને સહયોગ તથા મદદ કરવા પટેલ સમાજ દ્વારા આહવાન કરવામાં આવે છે. હવે ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.